હેલો મિત્રો, સ્વાગત છે તમારું ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે મિત્રો, Digital Gujarat પર જે ફોર્મ ભરે છે વિદ્યાર્થીઓ, એમને ઓટીઆર નંબરની જરૂરત રહે છે. તો એનો જે ઓટીઆર નંબર આપણે કઈ રીતે કાઢવાનો છે, આજના વિડીયોમાં હું તમને શીખવાડીશ. તો સૌથી પહેલાં મિત્રો, ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો મિત્રો, ઓટીઆર નંબર મેળવવા માટે સૌથી પહેલાં તો તમારે નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર આવતું રહેવાનું છે, અથવા National Scholarship Portal O T R application છે એ પ્લે સ્ટોર પર તમને મળી જશે. સર્ચ કરી લેશો એટલે આવું કંઈ ઇન્ટરફેસ તમને જોવા મળવાનું છે. પછી મિત્રો, તમારે સૌથી પહેલાં તો રજિસ્ટર કરવાનું રહેશે. જે લોકો નવા વિદ્યાર્થીઓ હોય એમને તો રજિસ્ટરવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમારે થોડું ઉપર સ્ક્રોલ કરી લેવાનું છે. પછી બંને બોક્સ પર આગળ વધીને નેક્સ્ટ વાળા બટન પર ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમારો જે મોબાઈલ નંબર છે એ નાખી લેવાનો છે. પછી સેન્ડ ઓટીપીવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમારે અહીંયા ઓટીપી છે એ ઓટીપી તમારે નાખી લેવાનો છે. તો આપણે થોડો ઓટીપીનો છે એ વેટ કરી લઈએ. મિત્રો, ઓટીપી આવી ગયો છે અને ઓટીપી હું નાખી પણ દીધો છે. હવે આપણે કેપ્ચા કોડ નાખી લઈએ. કેપ્ચા કોડ, પછી વેરીફાઈ ડિટેલ્સ કરી લેવાની રહેશે. પછી અહીંયા તમારે I have આધારવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમારે અહીંયા આધાર કાર્ડ નંબર નાખી લેવાનો છે. આધાર કાર્ડ નંબર નાખીને નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે. પછી I agree કરી લેવાનું છે. પછી તમારે ફેસ ઓથેન્ટિકેશન એપ્લિકેશન ડાઉનલોડિંગ કરી લેવાનું છે. હું ઓલરેડી ડાઉનલોડિંગ કરી દીધેલું છે, એટલે આધાર ફેસ આઈડી ઓપ્શન પર ક્લિક કરી લો. હવે મારો જે ફેસ છે એ આગળ આપણે કરીએ. તમારે આઈ છે એ તમારે બંધ ચાલુ કરવાની છે. આંખ છે એ બંધ ચાલુ કરશો એટલે તમારું જે વેરિફિકેશન છે એ સક્સેસફુલી કેપ્ચર થઈ જશે. તો જોઈ શકો છો, મારું જે એનપીસીઆઈ મેપર છે, બેંક પણ બેંક ઓફ બરોડામાં છે. હવે તમારે અહીંયા માતાનું નામ લખી લેવાનું રહેશે. પછી અહીંયા પિતાનું નામ લખી લેવાનું રહેશે. મિત્રો, તમારે અહીંયા મેલ આઈડી છે એ નાખી લેવાની રહેશે. જોઈ શકો છો, એનપીસીઆઈ મેપર સ્ટેટસ મારું બેંક ઓફ બરોડામાં છે. આટલું કર્યા બાદ મિત્રો, તમારે નેક્સ્ટ વાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે. તો જોઈ શકો છો, આપણો ઓટીઆર નંબર છે એ આવી ગયો છે. હવે આ ઓટી ઓટીઆર નંબર છે, તમે ડિજિટલ ગુજરાતનું જે શિષ્યવૃત્તિનું ફોર્મ ભરો છો, આ નંબરથી તમે એપ્લાય કરી શકો છો. કોપી કરી લેવાનું છે. પછી તમે પાછા પેજ પર આવી જશો. તો મિત્રો, આ સરળ પ્રક્રિયા છે, તમે આ ઘરે બેસીને પણ કરી શકો છો, તમારો ઓટીઆર નંબર મેળવી શકો છો. તો મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂર કહેજો. આવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી Gujarat.